મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવો બનાવવામાં આવેલા છે જે દશામાં વિસર્જન અને ત્યારબાદ ગણપતિ વિસર્જન માટે વિવિધ વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે જેને લઈને આજે મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તરસાલી ખાતે બનાવમાં આવેલ કૃત્રિમ તળાવના નિરીક્ષણ માટે પહોંચ્યા હતા સાથે સાથે મેયર પિંકીબેન સોની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા વડોદરા પોલીસ કમિશનર નરસિંહ કોમર તથા મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે આવતીકાલે દશરામાં વિસર્જન છે ત્યારે તમામ કૃત્રિમ તળાવ તૈયાર કરી દેવામાં આવ્યા છે

આવતીકાલે રાત્રિ દશામાની મૂર્તિના વિસર્જનનો કાર્યક્રમ ચાલુ થવાનો છે ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા પહેલી વખત દશામાના વિસર્જન માટે ડેડિકેટેડ તળાવો બનાવવામાં આવે છે આ જ રીતે ગણપતિ વિસર્જન માટે પણ તળાવો બનાવવામાં આવતા હોય છે વડોદરા શહેરમાં પાંચ જેટલા નવા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે બે જે તળાવો છે એમાં એક દશામાનું તળાવ અને બીજું હરણીનું એન્ક્લોઝ પોન્ડ છે આનો ઉપયોગ કરવામાં આવશે દક્ષિણ ઝોનમાં તરસાલી સર્કલ પાસે પચીસ બાય પંદર બાય ત્રણનું તળાવ બનાવ્યું છે મકરપુરા ગામ મસ્જિદ પાસે પચીસ બાય પંદર બાય ત્રણનું તળાવ બનાવેલું છે પશ્ચિમ ઝોનમાં બાયલી પ્રિયાસ સિનેમા પાસે પાંત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરનું તળાવ બનાવ્યું છે બિલમઢી સ્મશાન પાસે પાંત્રીસ બાય ચાલીસ બાય ચાર મીટરનું આર્ટિફિશિયલ પોન્ટ બનાવવામાં આવ્યું છે દશામાં તળાવ જે છે કે એકસો દસ મીટર બાય સિત્તેર મીટર બાય આઠ મીટરનું તળાવ છે હરનીસ કલ્ચર પાર્ક પાસે પચીસ બાય પચીસ બાય બે મીટરનું તળાવ છે અને કિશનવાડી યુપીએચસીવાળા પ્લોટ ઉપર ત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરના તળાવ બનાવેલા છે આમ કહી શકાય કે પાંચ નવા આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવ્યા છે બે ધરણી અને દશામાં અને ત્રીજી ડિમાન્ડ માંજલપુરમાં આવી છે એની પણ કામગીરી ચાલુ કરે છે લોકલ નાગરિકોની એક ડિમાન્ડ હતી ટોટલ બાવીસ હજાર ચારસો જેટલી મૂર્તિનું વિસર્જન થાય એટલી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે લગભગ એકસો ચા એકસો ને પાંચ જેટલા બોયા અને ઓગણત્રીસ જેટલા તરાબા અલગ અલગ તળાવ પર ત્રણથી સાતની સંખ્યામાં રાખવામાં આવ્યા છે અને જે તરવૈયા છે એ પણ સિત્તેર જેટલા તરવૈયાઓ આપણે હાયર કર્યા છે દરેક તળાવ ઉપર એક ફિક્સ તળાપો મૂકી અને પ્લેટફોર્મ જેવું બનાવવામાં આવશે બાકી દરેક તળાવ ઉપર બબે જેટલી ક્રેનો મૂકવામાં આવશે જે નિર્માલ્યા કળશ છે કે જેમાં ફૂલ અને પૂજાપાની સામગ્રી નાખવામાં આવશે દરેક જગ્યાએ ફાયર અને હેલ્ધી ટીમ રહેશે આજની આ સંયુક્ત વિઝિટમાં જે તરસાલીના તળાવ ખાતે અમે આવ્યા છે સાથે શહેરના પ્રથમ નાગરિક માનનીય શ્રીમતી વેંકીબેન સોની કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી સીપી સાહેબ શ્રી નરસિંહ કોમરજી અને તમામ અધિકારીઓ ભેગા થઈ અને તમામ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું છે પ્લાસ્ટિક પથરાઈ ગયું છે બેરિકેડિંગ થઈ ગયું છે સ્ટ્રીટ લાઇટ નાખાઈ છે સાથે સ્ટેજ બનાવવાની વ્યવસ્થા છે અને ત્યારબાદ મૂર્તિનું જે નીકળે એને ડિસ્કાર્ડ કેવી રીતે કરવાની એનો પણ એસઓપી બનાવવામાં આવશે જેથી કરીને કોઈ શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને ઠેસ ના પહોંચે તમામ નાગરિકો તરફથી સહકારની અપેક્ષા છે કે જે દશામાંનું વિસર્જન છે ખૂબ મોટો કાર્યક્રમ છે પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન સંયુક્ત રીતે આ કામગીરીનું ઓબ્ઝર્વેશન કરી રહી છે ખડે પગે રહેશે અને તમામ વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે કદાચ ઇતિહાસમાં પહેલી વખત આપણે ડેડિકેટેડ દશામાં તળાવ બનાવ્યા છે અનુભવ સારો રહે એવી અપેક્ષા છે તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપણે શું ભેગા મળી સાથ સકળથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ ન થાય કોઈ જાતની ચલપલ ધક્કા મુકી ન થાય એ રીતે આપણે વિસર્જન સંપન્ન થાય જે ફેસ્ટિવલ આવી રહ્યા છે એમાં બહુ રિલીજિયસ સેન્ટિમેન્ટ્સો હોય છે એટલે એની અંદર જે ગયા વર્ષ કરતાં વર્ષે તૈયારીઓ સારી રીતે થાય એટલે માન્ય પોલીસ કમિશનર આપણા મેયરના ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમ સાથે મળીને એનું આયોજન કરી રહ્યા છે આ વખતે વીએમસી તરફથી અને સિટી પોલીસ તરફથી એક સંયુક્ત આયોજન પબ્લિકની સુવિધા સારી રીતે મળે એ બાબતનું આયોજન કરવામાં આવી છે ચાર પ્લસ ત્રણ એટલે ટોટલ સાત જગ્યા ઉપર એ કરવાનું નક્કી કર્યું છે એટલે એની વિઝિટ માટે અમે અત્યારે આજે નીકળ્યા છે જેથી કરીને આવનારા દિવસોમાં પબ્લિકને સારું સુવિધા મળે અને કંઈ તકલીફ ના પડે એ બાબતનું આયોજન કરવામાં આવ્યું છે નવું આયોજનમાં અમે કે એસઓપી પણ બનાવી રહ્યા છે કે કેવી રીતે કારણ કે બહાર બાર ચાર વાગ્યા સુધીથી ચાલુ થઈ જાય છે એટલે આપ જોઈ શકો છો કે તળાવ આર્ટિફિશિયલ તળાવ બનાવવામાં આવી છે જે કલશ પણ રાખવામાં આવી છે બંને તરફથી પોન્ટુન્સ પણ કરવામાં આવશે જેથી કરીને બંને બાજુ એ લોકો ઉતરીને એ આઇડલ ઇમોશન કરી શકે આ એ તમામ વ્યવસ્થા સાથે પોલીસ તરફથી પણ એક નોટ કરવામાં આવશે કે કોણ કોણ આવ્યા છે ક્યારે આવ્યા છે એ તમામ વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે અને આપ જોઈ શકો છો એક મોટું શીટ્સની એસઓપી પણ બનાવીએ છીએ કે આને શું શું વ્યવસ્થા હોવી જોઈએ શું શું ના હોવું જોઈએ ભીડમાંથી કંઈ તકલીફ ના પડવું જોઈએ તમામ એસઓપી આપણે બનાવી રહ્યા છે એટલે ડેપ્ટી કમિશનરના ટીમ અને જોઈન્ટ સીપીના ટીમ તરફથી એક એસઓપી બનાવીને એ પણ જાહેર કરશું અને ચાર દિવસ હોય એ પાંચ દિવસ હોય ત્યારે આઈડલ્સ વધુ ઇમોશન થઈ જાય એના પછી એને કાઢવા માટે પણ એક પ્રોસીજર અમે નક્કી કરી છે છીએ ટોટલ અત્યાર સુધીમાં બાવીસ હજારનું ગયા વર્ષનું જે આંકડા આવી હતી એના આધારે અમે પ્લાનિંગ કરી રહ્યા છે આ વખતે વધારે આવે યા ઓછું આવે એ એક આંકડા વર્કઆઉટ કરી રહ્યા છે એ પોલીસ અને વીએમસીની ટીમ સંયુક્ત રીતે જે અબાઉટ ટ્વેલ્વ હંડ્રેડ અત્યારનું પ્લાનિંગ છે જે ક્યુબિક ફીટમાં એ લોકોનું પ્લાનિંગ પ્રમાણે બારસો છે પણ અલગ અલગ તલાવનો સાઈઝ અલગ અલગ છે જે એરિયા પ્રમાણે કરવામાં આવી રહ્યા છે અત્યારે અમે તરસાલી અને દસામાનું પણ વિઝિટ કરવાના છે વિઝિટ કરી છે આર્ટિફિશિયલ પોન્ડ આવા આર્ટિફિશિયલ પોન્ડ સાત જગ્યાએ આપણે ઉભા કરી છે આવતીકાલે યોજના દશામાં વિસર્જન કાર્યક્રમમાં પોલીસ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જે ઓપરેશન સપોર્ટ સિસ્ટમ્સ લોજિસ્ટિક્સ આ કાર્યક્રમ માટે જોઈએ આ બધું ઉભા કરી છે પોલીસ વિભાગ તરફથી સુરક્ષા વ્યવસ્થા પણ વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવી છે પૂરતા સંખ્યામાં એસીપી ડીસીપી પોલીસ ઇન્સ્પેક્ટર બે હજારથી વધારે પોલીસ અને હોમગાર્ડના માનદ માનદવેતકો તૈનાત રહેશે તો કન્ટિન્જન્સી પ્લાન સાથે આવતીકાલના જે વિસર્જન કાર્યક્રમ છે આ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પૂર્ણ તાકેદારી રાખવામાં આવી છે અને ટ્રાફિકનું જાહેરનામું છે આનું પાલન કરવામાં આવે અને સાથે સાથે જે આર્ટિફિશિયલ પોન્ડમાં જ વિસર્જન કરે અન્ય જગ્યા નેચરલ વોટર બોડીમાં વિસર્જન કરવાનો કોઈ પ્રયાસ ન કરે કેમ કે તમારા સુરક્ષા માટે ખતરો રહેશે અને પ્રતિબંધિત ખંડ છે તો લોકોને આગ્રહ છે કે તંત્ર સાથે સંકલનમાં આ એક ધાર્મિક તહેવારને ભક્તિભરી ભક્તિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન કરવા માટે આપણે સામે निटा वेदड़